હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. આજે આપણે આપણા ઘરે બનાવી રહ્યા છે, મારા મમ્મી અને મારી વાઈફ બંને સાથે મળીને ગાયના દૂધના પેંડા. તો એ હું તમને આજે બતાવીશ કે કેવી રીતે પેંડા બનાવે છે અને એ પણ કેટલી મીઠાશ આવે છે જ્યારે આપણે એને ચૂલા ઉપર બનાવીએ છીએ ત્યારે. હંમેશા પેંડા બનાવતી વખતે ખાસ એક ધ્યાન રાખવું કે ચૂલે જો પેંડા બનાવવા શક્ય હોય તો ત્યાં જ બનાવવા. તો આવો ક્યારેક ગામડામાં, ગામડાની મોજ કંઈક અલગ જ છે. ગાયના દૂધના પેંડા ખાવા આવો. તો જુઓ મિત્રો, આ બકડિયામાં તમે જે જોઈ રહ્યા છો દૂધ, એક ગાયનું પ્યોર ઓર્ગેનિક દેશી દૂધ છે. અને અત્યારે આપણે ચૂલા ઉપર ગાયના દૂધના પેંડા બનાવવાની પ્રોસેસ ચાલુ છે. સરસ મજાનું કામ પૂરજોશથી કામ ચાલુ કરી દીધું છે. હવે આ ગાયનું દૂધ જે જોઈ રહ્યા છો તેને સરસ મજાનું ગરમ કરવાનું છે. ફૂલ ગરમ થઈ ગયા પછી દૂધમાંથી માવો બની જશે અને માવો થઈ ગયા પછી આપણે ચાસણી લેવાની છે, જે હું તમને આગળ બતાવીશ કે ચાસણી કેવી રીતે લેવાની હોય છે. દૂધમાંથી માવો થઈ જાય એ પછી આપણે જુઓ, અત્યારે મારા મમ્મી છે સરસ મજાના હલાવી રહ્યા છે દૂધને, જેથી કરીને દૂધ છે એ ફાટે નહીં અને સરસ મજાનો છેલ્લે પેડા ખાવાની મજા આવે. દૂધના પેડા ખાધા છે ક્યારેય તો કોમેન્ટ કરશો ને આવો આપણે ગાયના દૂધના પેડા ખાવા. તો આપણે બીજનું જે દૂધ હોય છે એને રાખ્યું હતું, તો એમાંથી બીજના આપણે પેડા કર્યા છે. દશારામ બાપાની બીજ હોય છે તો દર મહિને આપણે એ દૂધમાંથી પેડા બનાવતા હોઈએ છીએ અને ખાવાની મજા એવી આવે છે. અત્યારે પેંડા બનાવવાની પ્રોસેસ પૂરજોશથી ચાલુ છે અને મારી વાઈફ છે એ અત્યારે પેંડા બનાવી રહી છે. જો આવી રીતે દૂધ છે એને તવીથાથી હલાવવાનું હોય છે, જેથી કરીને દૂધ છે એ ફાટે નહીં અને પેંડા છે એ એકદમ મીઠાશવાળા અને ખાવામાં મજા આવે એવા થાય છે. હવે દૂધમાંથી માવો બનવાની પ્રક્રિયા ધીરે ધીરે ચાલુ થવા લાગી છે. દૂધ છે એ જાડું થવા માંડ્યું છે અને માવો બનતો જાય છે. જુઓ, શક્ય હોય તો ગાયનું દૂધ છે ને એ દરરોજ ખાવું જોઈએ. એનાથી આપણે ઘણા બધા ફાયદા થતા હોય છે. અને ગાય માતાજી છે એની અંદર 33 કરોડ દેવી દેવતાનો પણ વાસ હોય છે એમ કહેવામાં આવે છે. પેંડા બનાવવામાં વાર બહુ જ લાગે છે, પણ છેલ્લે ખાવાની પણ મજા એટલી જ આવે છે. દૂધ છે એ સરસ મજાનું જો હલાવવામાં આવે તો જ સારામાં સારા પેંડા બનશે અને તો જ આપણે ખાવાની પણ મજા આવશે. ઘરે પણ કોઈ પણ વ્યક્તિને જો દૂધના પેંડા બનાવવા હોય તો એના માટે ફક્ત ને ફક્ત દૂધનો અને ખાંડનો બે જ વસ્તુનો ઉપયોગ કરવાનો હોય છે. બીજી કોઈ પણ વસ્તુનો ઉપયોગ આની અંદર કરવાનો નથી. અને આ પેંડા તો ફક્ત ને ફક્ત ગામડાના લોકો હોય એને જ ખાધેલા હોય, બાકી સિટીમાં તો આવા અનુભવ પણ કોઈ કરેલા નહીં હોય અને આવા પેંડા પણ કોઈએ બનાવ્યા નહીં હોય.
પડી દાદા.
જો દૂધમાંથી કમ્પ્લીટ માવો ચકાચક બનીને તૈયાર થઈ ગયો છે અને હવે ખાંડની સાહણી પણ આવી ગઈ છે.
હાલો, ઓલી ચાણી ઊભી થઈ જાય હો ફૂલ.
ફક્ત ને ફક્ત ખાંડનો જ ઉપયોગ કરેલો છે અને સાહણી સરસ મજાની આવી જાય તે પછી માવો એડ કરવાનો હોય છે અને 5થી 7 મિનિટ સુધી હલાવવાનો હોય છે, જેથી કરીને માવો અને સાહણી છે એ સરસ મજાનું મિક્સ થઈ જાય અને સરસ મજાની એની અંદર મીઠાશ આવી જાય છે.
ગે ન્યા અડવા જવાય.
તો હવે એને સરસ મજાનું હલાવવાનું હોય છે, જેથી કરીને મિક્સ સારું થશે તો જ મીઠાશ પણ સારામાં સારી આવશે. બે જ વસ્તુના ઉપયોગથી પેંડા બનાવો ઘરે અને ખાઓ એટલે તમને મજા પણ એમ આવે. તો સરસ મજાનું હલો, હવે આપણે 4થી 5 મિનિટ સુધી આને હલાવીએ, જેથી કરીને મસ્ત મજાના પેંડા ખાઈએ આપણે પછી. હવે કેટલા લોકોને આ વિડીયો જોઈને મોઢામાં પાણી આવે છે કે સરસ મજાના પેંડા ખાવાનું મન થાય છે, અને એ પણ દેશી ઓર્ગેનિક ગાયના દૂધના પેંડા હો ભાઈ. જો આ પ્રોસેસ ચાલુ જ છે. હવે ટૂંક જ સમયમાં સરસ મજાના પેંડા બનીને રેડી થઈ જશે. જે આ રીતે હલાવવાનું હોય છે ગોળ ગોળ, જેથી કરીને સરસ મજાનું મિશ્રણ થઈ જાય સાહણીનું અને માવાનું બેયનું, અને મીઠાશ આવશે ગજબની કે વાત પૂછોમાં નહીં. હાલો મિત્રો, તો આપણી મહેનત રંગ લાવી અને સરસ મજાના જુઓ પેંડા બની ગયા છે અને રેડી થઈ ગયા છે. તો આવી જાવ જે પણ મિત્રોને પેંડા ભાવતા હોય એ પણ દેશી ઓર્ગેનિક ગાયના દૂધના પેંડા હો ભાઈ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવશો અને કોને કોને મોઢામાં પાણી આવી ગયા છે આ પેંડા જોઈને કોમેન્ટ જરૂરથી કરજો. અન્ય મિત્રોને પણ મોકલો, જેથી કરીને એને પણ ઘરે પેંડા બનાવવા હોય તો માહિતી મળે. વિડીયો સાંભળ્યો એ બદલ તમારો દિલથી આભાર. અને મારી ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and vilage life, તો એને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. અને ખેતીવાડીને લગતા વિડીયા અને ગામડાના જીવનને લગતા વિડીયા જોવા માટે હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મારી આ ચેનલને. વાહ, કેવા સરસ મજાના મીઠા મીઠા પેંડા હો ભાઈ. તો આવી જાવ જે પણ મિત્રોને પેંડા ખાવાનું મન થતું હોય એ. વિડીયો સાંભળ્યો એ બદલ તમારો દિલથી આભાર.